Hi guys, good morning, જય માતાજી. અને કાલે તો આપણે જો ભાઈ દવા છોટી હતી અને રાતે વરસાદ બરાબરનો ચીક્યો, એટલે હે ને તો લગભગ તો દવા બધી જતી રહી હશે. મતલબ જોઈએ કે આમાં ખાલું બરે કે નહીં ભરતું. પણ આ જો કાલ આપણે સાફ સફાઈ ચાલતી હતી અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, અંધાર્યો જો બરાબરનું. Happy good morning.
Good morning, જય માતાજી.
જો હજુ મારે ચા પીવાનું બાકી છે. Snow, good morning.
Good morning.
Sonal, good morning.
Good morning.
Amira, ઓ મીરો, ઓ મીરા, ઓય
તારા પપ્પા બોલાવો.
ઓય, હોમ જો તારા તારમાં તો એને ફોનમાં જ ધ્યાન હોય. હા, જો તો અર્જુન હું રહ્યો. ખરી ગુડ મોર્નિંગ.
Good morning.
તાતામાં કરીએ જો રોટલા બનાવવાનું ચાલુ કર્યું
શું અત્યારે કેટલા વાગ્યા છે તારા ફોનમાં?
એટલે હવાર હવાર જ થઈને વહેલી વહેલી વહેલા વહેલા રોટલા બનાવવાનું ચાલુ કર્યું.
હા, એ તો હવાર હવાર જ થઈ ને.
હા,
તો કડી ક્યારે જવાનું?
કડી વાર લાગશે. જો આપણા પાછળનું વાતાવરણ બીક લાગે એવું છે, પણ આપણે વાંધો નહીં, બારી એટલે કડી આપણે જઈએ. કડી આપણે રેણ પેલું કોમ હે ને મારો એનું લઈ જવાની છે ને એટલે જઈએ.
શેર.
એના આધાર કાર્ડમાં નામ ચેન્જ નહીં કરવાનું તાણો.
હા, તો શીરો લઈ જઈ પડે.
તાણ આપણે જઈએ હંગાત હંગાત.
હા,
તાણ હંગાત હંગાત તું આવજે, જઈશું.
કાલ જવાનું?
કાલ નહીં, બે દાડા રે ને.
કાલ તો ના મેરા, કાલ તો ગણપતિ વાળા છે ને.
હા, ગણપતિ વાળા પછી આપણે ઝોપડીમાં નહીં બેહવાના.
કાલે
એટલે હો કાલ તો આપણે ઝોપડીમાં બેહવાના, ગણપતિ બે વારાવાના.
ગણપતિ અલા ચોપડીમાં હવામાં બેહવાનું.
હવે બેહાડવાના.
તાર તો બધી વસ્તુ લાવવું પડે.
હા, તો વસ્તુ લેવા જવાનું બધું. તો આપણે હે ને કાલ ચોપડીમાં બેહાડવાના, હા બરાબર. એટલે હે ને બધું વસ્તુ લેવા જવાનું આજ. એ વખતે આપણે આ બધું સાફ સફાઈ ને એવું બધું કરી દીધું, પણ આ બે વારની દવા નાખી તો જો આ ખડનો કોઈ અસર થયો નહીં. તો આપણે ચા પીવાની હતી, ચા પી લઈએ પેલા. હા ગાઈસ, તો અમારા બલ્લુભાઈ કાર્ય બધું જો રોટલા બનાવીને અને બે રહ્યા.
બ્લોગ જોઈ લીધો, બ્લોગ જોઈ લીધો.
બ્લોગ જોવા આપણો અત્યારમાં નાખી દે તે મારે જો મીરાને અત્યારમાં
બાઈક ઠટ્ટી ફોન લેવો જ નહીં. ઠંડી હે, ઠંડી હે.
રમો. હા, મમ્મીને આવી ગયા આમાં ખેતરમાં અહીં.
મમ્મી, ચા બનાવો. બનાવો તે. અરે, અત્યારે તો મને તો એવું લાગ્યું.
કાલી યાર ચા બનાવી તે મને અત્યારે યાદ કે મમ્મી ચા બનાવ.
ચાલ લઈને આવ્યા.
ચાલ તો પેલો બ્લોક.
ચા બનાય, મયે મુએ ઠંડો પીધો.
તે તાર બહુ ઠંડો આવ્યો તો અમે ના હું કઈ.
તો બનાય મસ્ત ચા હેઠ કડક કારી.
જય સીલો.
કારીને દરવાજો નહીં હટતો બોલ.
સીલો.
કાંઈ તું જ બનાય ને આપણે, તું બનાય. હમણાં સોનલે ઉકારીને આવતી રહ્યો તારો હમણાં ઉભરો નહીં આવતો. હું જેટલી વાર જોયું રૂબરૂ.
આ કેમ દિવસ મારે તો બતાવતો પેલું બતાવજો મને.
જો વરસાદ અંધારેલું બધું જતું રહ્યું. ના આવે તો સારું જ છે દાડે તો.
હેપી કરી હે. એવું કરી પોતું મારે છે. તો ત્યાં જો ચોખા બધા સાફ કરે, આ બાજુ ઘઉં કરે, આ બાજુ.
હા, ભલા પૂનમ દાડા ના કહેવાય તારે કહેવાય કે આ તો મોટી પૂનમ કહેવાય.
બહુ પબ્લિક હોય.
ખબર મામા?
કોણ? હા,
હા, અત્યારે રાહુલ ફોન નહીં. હા, 90,000 નું પેલા બાઈક લાયો.
તો રાહુલ જાય છે કલોલ, વિપુલની નવી એક્ટિવા લાવવાની હતી.
હું આગળ વિડીયો બનાવું.
પડી રહ્યું ને એટલે.
એવું નહીં, પેટ્રોલ લઈ લો, પેટ્રોલ લાવવું પડશે. વિપુલને કહેવું પડશે.
જો આ બાજુ તો ચા બનાવો, 2 વાગ્યા એટલે ચાવાનું તો કોઈ નહીં, ભલે તા કરે છે, પીવું પડશે. આ બાજુ ક્યાં છે તાર્યું છે બરાબરનું. ચા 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 આવી ગયો.
કારીગરો નહીં આવ્યા છે.
ના મેરા ચમ.
એવું નહીં, મતલબ એને એક્સેસ લેવાની હતી, બરાબર? અને એક્સેસની કિંમત તો તને ખબર, 1,15,000 રૂપિયા. અને લઈ ગયા હતા 80,000 રૂપિયા. 20,000 પેલા મોસી માગીને લેવાના હતા અણદેજ તો અલ્યા વળી એના આગળ પૈસા નથી. તે પછી સાદીનું નક્કી કર્યું. પછી સાદી કે મારે નહીં લેવા. એ તો 2-3 દાડા પછી પૈસાની વ્યવસ્થા થાય પછી એક્સેસ લઈ લે તો તું સારું. હાય બાપા, ચમ માર્યો? અરે ચમ મારી? ચમ માર્યો? હા, મારજે અરે તા. હા હા.
તો આ બાજુ મમ્મી બી આવી, આ બાજુ પપ્પા ફોન જોવો હો. જો આ બાજુ બે છોકરા રમે હો. આ બાજુ સીનું રોટલા બનાવે છે.
આજે વહેલી રસોઈ બનાવી.
આપણે વહેલું દોય રોજ.
સાચું, 5:30 થાય.
5:30 જેવું થયું. તાપ ના, તાપ તો બહુ હોય, મને તો એકલો લાગે ને તાપ. હા, આપણે પોણી ચોર્યું હોય. તો આ બાજુ હું, મમ્મી અને કારી ત્રણ જણા ખાવા બેસી ગયા. બટાકાનું શાક, રોટલી, ખીચડી. ખાવું હોય તો આવી જાઓ. રાહુલ આણંદ ગયો ને એક્ટિવા લે.
મુકુલી લેજો.
તો મેર પડ્યો નહીં
હાલો.
એક્ટિવાનો. તો આ બાજુ બધા બેઠા છે, ખાલી કારી સોનલ ઉપર નહીં, બીજા બધા ઉપર.
2 કલાકમાં થઈ જાય બધું મળતા.
હા,
મીરા શર્મા હે જો.
મીરા
આવા જોવો જ ખરા, આમ જોવો જ ખરા, આમ કાકો એ મીરા, કાકો બોલાવો તો.
હે ભૈયા,
એ કાકો કરો, કાકો કાકો.
જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો.
જો પેલી લાસો બાસો લઈ પેલા ક્યાં?
તો આપણે welcome blog and કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અરે આ કીધા ના જો હવે પેલા આયા તા ખબર બધા.
મળીએ એક નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી.